આજે હું પહેલી વાર મળું છું એટલે તમને એક મારો એક ટૂંકો પરિચય આપવાનો એક પ્રયત્ન કરું છું. મારું નામ Dhaval Patel છે. મેં SVNIT Surat થી કમ્પ્યુટર એન્જિનિયરિંગમાં અભ્યાસ કર્યો છે. એના પછી મેં MBA સિમ્બાયોસિસ પુણેમાંથી કર્યું અને ત્યાંથી મને પ્લેસમેન્ટ થયું, તો મેં IBM, Accenture અને Capgemini જેવી કંપની, મલ્ટીનેશનલ કંપનીઝમાં જોબ કરી છે. દેશ અને વિદેશોમાં કામ કર્યું છે. મને કંપની થકી America, Europe, U K, Middle East, South East Asia જેવા બધી જ અલગ અલગ દેશોમાં મને કામ કરવાની તક મળી અને ત્યાંના લોકોને જોવાની તક મળી કે ત્યાંના લોકો કઈ રીતના કામ કરે છે, ત્યાંની મલ્ટીનેશનલ કંપની કેવી રીતના કામ કરે છે, ડેવલપમેન્ટ કેવી રીતના કરે છે, દેશોમાં તે કેવી રીતના ડેવલપમેન્ટ કરે છે અને પૂરા દુનિયા માટે કેવી રીતના ડેવલપમેન્ટનું વિઝન છે, એ મને બહુ નજીકથી જોવાનો મોકો ત્યાં મળ્યો હતો. મેં બાર વર્ષે બહુ સરસ એક્સપિરિયન્સ મેં આ કોર્પોરેટમાં લીધો. પણ બે હજાર નવથી હું ભાજપ સાથે સક્રિય રીતે જોડાયેલો છું, આપણા નરેન્દ્ર મોદી સાહેબ સાથે જોડાયેલો છું. બે હજાર એકથી જોયું છે કે નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી બન્યા ત્યારે એમણે ડેવલપમેન્ટ લક્ષી એટલા બધા સારા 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 કાર્ય કર્યા જે આપણા કોંગ્રેસની સરકાર હતી આપણા ગુજરાતમાં એ નહીં કરી શકી હતી. અને એના સિવાય બીજા પણ જે અમારા સમાજના કામો, ટ્રાઇબલના કામો એમણે બહુ સારી રીતે કર્યા. એટલે હું પહેલાથી બહુ પ્રભાવી હતો અને બે હજાર નવથી મોદી સાહેબ સાથે જોડાવાનો નિર્ણય કર્યો. બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસનું જે LokSabha કેમ્પેન છે, મેં અને મારી ટીમે એન્ડ ટુ એન્ડ પૂરું કેમ્પેન સંભાળ્યું. એ પણ મારો બહુ સારો એક્સપિરિયન્સ રહ્યો કે મને પૂરા દેશનું કેમ્પેન કરવાનો મોકો મળ્યો, કારણ કે જે કેમ્પેન આપણે ગુજરાતમાં કરીએ એ કેમ્પેન ઉત્તર પ્રદેશમાં ના ચાલે, જે કેમ્પેન ઉત્તર પ્રદેશમાં કરીએ તે આસામમાં ના ચાલે, કેમ કે ત્યાંના લોકો અલગ છે, ત્યાંના ઇશ્યુઝ અલગ છે, ત્યાંની એસ્પિરેશન અલગ છે. એટલે મને એ પણ એક્સપિરિયન્સ પૂરેપૂરો મળ્યો. ને બે હજાર એકવીસમાં મને થયું કે જે ડેવલપમેન્ટના થકી મારા જેવા યુવાન, જે હું વાંસદા ઝરી ગામ એક નાનું ગામ છે, આદિવાસી ગામ છે, એ યુવાનને આટલી સારી સારી તક નરેન્દ્ર મોદી સાહેબના કાર્યકર જ્યારે પહેલા મુખ્યમંત્રી હતા, એના પછી પ્રધાનમંત્રી બન્યા, એટલું સારું મને તકો મળી. એ થકી મેં આટલા ઉપર આવ્યો. મારા જે ફેમિલી હતું જે ગરીબ વર્ગમાંથી આવ્યું, એનામાંથી મિડલ ક્લાસ, મિડલ ક્લાસથી ઉપર અપર મિડલ ક્લાસ કરીને પહોંચવાની તક મળી. એના લીધે મને થયું કે મને મળ્યું તો મારા સમાજને, મારા દેશના લોકોને, મારા રાજ્યના લોકોને ને ખાસ કર હું જ્યાંથી આવું છું એ Valsad LokSabha ના લોકોને પણ એવી તકો મળવી જોઈએ. ત્યારે મેં બે હજાર એકવીસમાં નિર્ણય લીધો ને મોદી સાહેબ ને અમિત શાહ સાહેબ સાથે ચર્ચા કરીને નિર્ણય લીધો અને પછી મેં બે હજાર એકવીસમાં મારી જે નોકરી, મેં જે જોબ એકદમ સારી જોબ હતી એ મેં ત્યાગી દીધી અને આપણા લોકો માટે, આપણા દેશ માટે અને આપણી પાર્ટી માટે મારું પૂરું જીવન સમર્પિત કર્યું.
અને બે હજાર એકવીસમાં નરેન્દ્ર મોદી સાહેબે મને કહ્યું કે તમે આદિવાસી સમાજથી આવો છો એટલે પહેલા તમારું ફરજ આદિવાસી સમાજ તરફથી રહેવું જોઈએ. એટલે એમણે મને BJP ટ્રાઇબલ મોરચાનો રાષ્ટ્રીય નેશનલ સોશિયલ મીડિયા અને મીડિયાના ઇન્ચાર્જ બનાવ્યો. એ થકી મને દેશભરના દરેક રાજ્યની મુલાકાત લેવાનો સમય મળ્યો, મને તક મળી, ત્યાંના લોકો સાથે મેં સંપર્ક કર્યો, ત્યાંની સરકાર સાથે સંપર્ક કર્યો અને ત્યાંની આપણી પાર્ટીની સંગઠન સાથે પણ સંપર્ક કર્યો. અને મેં બહુ નજીકથી એમની કાર્ય પ્રણાલી જાણી, એમનું શું કલ્ચર છે, એમના શું ઇશ્યુઝ છે, એમની શું એસ્પિરેશન છે એ જાણવાનો પૂરો પૂરો મોકો મળ્યો. એટલે મારો એક્સપિરિયન્સ લોકો સાથે કામ કરવાનો, લોકોના શું ઇશ્યુઝ છે એ જાણવાનો બહુ સારો મને એક્સપિરિયન્સ આ છેલ્લા ત્રણ વર્ષમાં થયો. એના પછી મેં બે પુસ્તક પણ લખી છે. પહેલી પુસ્તક મેં જે લખી છે, તમને જેમ ખબર છે કે આપણે જ્યારથી મોટા થયા છે અને કોંગ્રેસનું કાર્યકાળ હતું ત્યારે એક જ વસ્તુ આપણે સાંભળી કે આઝાદી કોણે અપાવી? તો ગાંધી અને નહેરુ પરિવારે અપાવી. આઝાદી કોણે અપાવી? તો ગાંધી અને નહેરુ પરિવારે અપાવી. પણ એ ખોટું છે. એમાં કેટલા બધા આપણા દરેક સમાજના લોકોએ આપણા ફ્રીડમ ફાઇટિંગ માટે, આઝાદી માટે કેટલી ચળવળો ચલાવી, કેટલા જાનોની બલિદાન આપી, પણ એની કોઈ પણ વાત નહીં, કોઈ પણ અભ્યાસક્રમમાં વાત નહીં. તો એના માટે જે આઝાદીનો અમૃત મહોત્સવ ચાલતો હતો પચોતેરમા વર્ષમાં, તો મેં એક બીડું ઉપાડ્યું અને એમાં એક પછી એક એવા સેવન્ટી ફાઈવ ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર્સની રિસર્ચ કરી અને મેં ડિટેલમાં બુક લખી ને એમાં પૂરેપૂરી ચર્ચા હતી કે એમણે પહેલા મુગલોના ખિલાફ ને પછી અંગ્રેજોના ખિલાફ કેવી લડત આપી. અને તમને જાણીને બહુ ખુશી થશે કે Valsad LokSabha ના અંતર્ગત જે ઉનાઈ ગામ આવ્યું ત્યાં આપણા દેશના ગૃહમંત્રી અમિત શાહ સાહેબે પોતે બુકનું વિમોચન કર્યું. એ બુક એટલી વધારે પ્રચલિત થઈ અને ફ્લિપકાર્ટ ને એમેઝોન પર બેસ્ટ સેલર બુક નો એવોર્ડ પણ એને મળ્યો છે. એના થકી આપણા દેશના લોકો જાણી શક્યા કે ખાલી ગાંધી ને નહેરુ પરિવારની પણ દરેક સમાજના લોકોએ આઝાદી માટે બહુ બધું સંકલ્પ કર્યું છે, બહુ બધી સેક્રિફાઈસીસ આપી છે. એના પછી મેં બીજી પુસ્તક લખી, મોદી વિથ ટ્રાઇબલ્સ. મોદી સાહેબે જ્યારે મુખ્યમંત્રી હતા અને એના પછી પ્રધાનમંત્રી બન્યા તો ટ્રાઇબલ સમાજ માટે શું શું સ્કીમ્સ કરી, પોલિસીસ કરી, પ્રોજેક્ટ્સ કર્યા અને એના લીધે અમારા ટ્રાઇબલ સમાજનું જીવન કેવી રીતના પરિવર્તન થયું એ મેં ડિટેલમાં પુસ્તક લખી. અને એ પુસ્તક મેં મોદી સાહેબના પ્રચાર માટે નહીં લખી, પણ અમારા ટ્રાઇબલ જે સમાજ છે એને ખબર પડે ને આપણા કાર્યકર્તાઓને ખબર પડે કે આપણી સ્કીમ્સ ને પોલિસીસ શું છે ને એના થકી આપણા જે બેનિફિશિયરી છે, લાભાર્થી છે, એને પહોંચાડવામાં મદદ મળે. ને તમને ખુશી થશે કે એ બુકનું વિમોચન પોતે નરેન્દ્ર મોદી સાહેબ પોતે કરવાના છે.
તો તમે જેમ જાણ્યું હશે કે મને કોર્પોરેટનો બી એકદમ ડિટેલ એક્સપિરિયન્સ મને મળ્યો છે અને તક એવો લાભ મળ્યો છે, દેશ વિદેશોમાં કામ કરવાનો લાભ મળ્યો છે. એની સાથે ઓગણત્રીસે ઓગણત્રીસ આપણા રાજ્યોમાં, દરેક રાજ્યોમાં યુનિયન ટેરિટરીઝમાં પણ કામ કરવાનો લાભ મળ્યો છે. મને સાહિત્ય લખવાનો પણ લાભ મળ્યો છે. મેં ટીવી ડિબેટ્સમાં પણ જાઉં છું, પોલિસીના સબ્જેક્ટ પર, ઇકોનોમીના સબ્જેક્ટ પર, પોલિટિક્સના સબ્જેક્ટ પર અને સાયબર ક્રાઇમના સબ્જેક્ટ પર પણ. તો આવો મારો એક્સપિરિયન્સ છે. સાથે સાથે સંગઠનમાં મેં દાદરા નગર હવેલી, દમણ, દીવ, ગોવા અને મુંબઈનો સંગઠનનો પણ પ્રભારી છું, travel મોરચાનો. અને BJP માં મધ્યપ્રદેશ, છત્તીસગઢ, આંધ્રપ્રદેશ અને લક્ષદ્વીપ. લક્ષદ્વીપ હમણાં સૌથી પ્રચલિત છે, તો તમને યાદ હશે કે આપણા મોદી સાહેબે કેવું પ્રચાર કર્યું કે માલદીવનું આખું ટુરિઝમ તોડી નાખ્યું ને આપણે લક્ષદ્વીપમાં લોકો જતા થઈ ગયા. તો ત્યાંનો પણ હું સોશિયલ મીડિયા, મીડિયા અને આઈટીનો પ્રભારી છું. તો આટલા મારા ત્રણ દાયિત્વ છે. અને જેમ તમે જોતા હશો કે લાસ્ટ દસ વર્ષમાં આપણા નરેન્દ્ર મોદી સરકારે ડેવલપમેન્ટ માટે કેટલા અનેકો કામ કર્યા છે. ચાહે આપણે લોકો માટે કામ હોય, હર ઘર યોજના હોય, ટોયલેટ યોજના હોય, કે પછી એમની રોજગાર માટે જે આપણા ઉદ્યમી યુવાનો છે આપણા દેશમાં, કોંગ્રેસ સરકારે કોઈ દિવસ એમની વાત નહીં કરેલી, કોઈ દિવસ એમના માટે ચિંતન કે વિચાર નહીં કર્યો હતો. એ આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે જેમણે સ્ટાર્ટઅપ ઇન્ડિયા અને સ્ટેન્ડઅપ ઇન્ડિયાની સ્કીમ લાવ્યા આપણે ને આપણા જે યુવાનો છે, જે લોકોને લોન નહીં મળતી હતી, જે લોકોને ગેરંટી મૂકવી પડતી હતી, એમના માટે સ્ટાર્ટઅપ ને સ્ટેન્ડઅપ ઇન્ડિયા સ્કીમ આવી. અને તમને બહુ જાણીને ખુશી થશે કે છેલ્લા દસ વર્ષમાં આપણે પંચાવન હજાર કરોડ આપણા યુવાનોને એન્ટરપ્રિનર બનવા આપ્યા છે. આપણા દેશને પાસઠ વર્ષ લાગ્યા દસમા નંબરની ઇકોનોમી બનવા, ને આપણા નરેન્દ્ર મોદી સાહેબે ખાલી દસ વર્ષની અંદર દસમાંથી પાંચમા નંબર પર લઈ આવ્યા છે. આ આપણા નરેન્દ્ર મોદી સાહેબનું ડેવલપમેન્ટ માટે કમિટમેન્ટ છે. ને નરેન્દ્ર મોદી સાહેબે સંકલ્પ કર્યો છે કે આ ત્રીજા ટર્મમાં હંડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્સ સાથે ભારત વિશ્વની થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી બનશે. જ્યારે થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી બનશે ત્યારે આપણા લોકોને જ રોજગાર મળવાનો છે, આપણા લોકોને જ એમ્પ્લોયમેન્ટ મળશે, આપણા લોકોને ઉદ્યોગો મળશે, સારી ફેસિલિટીઝ મળશે. એટલે આ નરેન્દ્ર મોદી સાહેબ જે વિઝન લઈને ચાલ્યા છે, આપણે નરેન્દ્ર મોદી સાહેબના વિઝનને પૂરેપૂરું સપોર્ટ આપવાનો છે. આપણે બધા કાર્યકર્તાઓ લાગી પડવાનું છે અને નરેન્દ્ર મોદી સાહેબ નહીં પણ આપણે લોકોનો સંકલ્પ છે પૂરા દેશભરનો કે અબકી બાર, અબકી બાર, તો ચારસો પાર માટે આપણે બધા લાગુ પડશે. એનડીએની ચારસો સીટ અને આપણા BJP ની ત્રણસો સિત્તેર સીટ અને Valsad LokSabha ગયા વખતે આપણે ત્રણ લાખ ને અઠ્ઠાવન હજારની માર્જિનથી જીત્યા હતા. આ વખતે આપણે સંકલ્પ કરીએ કે મિનિમમ પાંચ લાખની માર્જિનથી આપણે Valsad LokSabha જીતશું, જીતશું ને જીતશું.
આપણે બે હજાર ચૌદમાં, બે હજાર ઓગણીસમાં છવ્વીસમાંથી છવ્વીસ LokSabha સીટ આપણે ભાજપને આપી છે અને આ વખતે આપણા સી આર પાટીલ સાહેબ, જે આપણા યશસ્વી ગુજરાતના પ્રદેશના પ્રમુખ છે, એમણે સંકલ્પ લીધો છે અને આપણે એ બધા સંકલ્પને પૂરા કરવા પૂરા પૂરા પ્રયત્નશીલ રહેશું કે આપણે છવ્વીસે છવ્વીસ LokSabha પાંચ લાખથી વધુ માર્જિનથી જીતશું. ને જેમ આપણા કનુભાઈ વાત કરતા હતા અને હેમંતભાઈ જે વાત કરતા હતા કે ગયા વખતે Valsad આગળ રહી ગયું, પણ મને લાગે છે તમારો જોશ, ઉમંગ, ઉત્સાહ જોઈને કે આ વખતે પારડી Valsad LokSabha અંતર્ગત સૌથી વધારે માર્જિન આપણને પારડી વિધાનસભા આપશે. મિનિમમ દોઢ થી પોણા બે લાખની માર્જિન અમે એક્સપેક્ટ કરીએ છીએ અને અમને હંડ્રેડ પર્સન્ટ કોન્ફિડન્સ છે કે તમે પૂરું કરશો, કરશો ને કરશો જ. Vapi ની વાત કરીએ તો Vapi ડેવલપમેન્ટમાં જેમ હું જોઉં છું, અમે આખો પ્રવાસ કર્યો કનુભાઈ જોડે, કોઈ પણ ડેવલપમેન્ટના કામ કનુભાઈ છોડ્યા જ નથી. બધા ડેવલપમેન્ટના કામ હોય એ કનુભાઈએ પૂરા કર્યા છે. ચાહે ઓડિટોરિયમ બનાવવાનું કામ હોય, ઓવરબ્રિજનું કામ હોય, અંડરપાસનું કામ હોય, ગટરનું કામ હોય, પીવાની પાણીની વ્યવસ્થાનું કામ હોય, અલગ અલગ રોડ બ્રિજનું કામ હોય, એ બધું કર્યું છે. ને અમારો સંકલ્પ છે કે આગળ પણ જે પણ ડેવલપમેન્ટ માટે અમારી જે તમને સહાયક જોઈએ છે, સપોર્ટ જોઈએ છે, ચાહે હું દિલ્હી તો જવાનો છું પાક્કો તમારો વિશ્વાસ જોઈને, તો ત્યાં પણ હું સારું તો સારું ડેવલપમેન્ટ આપણા Vapi માટે કરી શકું એના માટે કટિબદ્ધ છું અને આપણા કનુભાઈના માર્ગદર્શન હેઠળ અમે Vapi ને હજુ પણ ડેવલપ કરશું. ને આપણા કનુભાઈ દેસાઈ અને આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અને પ્રયત્નથી આપણી Vapi મહાનગરપાલિકાનો દરજ્જો પણ મળ્યો છે. Vapi એ Valsad લોકસભાનું ત્રિવેણી સંગમ છે. એક બાજુ દમણ છે, એક બાજુ સેલવાસ છે, દાદરાનગર હવેલી છે, ને આપણે એક સ્ટેટ રીતે જ રહીએ છીએ, સામાજિક કૌટુંબિક છે, તો એવી રીતના જ આપણે આગળ ચાલવાનું છે. ને Vapi એમ કહીએ તો ખોટું નથી, Surat ના પછી Vapi કે આ એક લઘુ ભારત છે. અહીંયા દેશનું કોઈ પણ એવું રાજ્ય કે કોઈ પણ એવું જિલ્લો નહીં હશે જેના લોકો અહીંયા રહેતા નહીં હશે ને એકદમ વાદ વિવાદ વગર રહી છે, સાથે મળીને રહી છે. એવી જ રીતના આપણે સાથે રહીને બધા ડેવલપમેન્ટ આગળ અહીંયાનું વધારવાના છે. અહીંયા મને ખબર છે કે આપણા કોર્પોરેટ જગતના પણ થોડા લોકો બેસ્યા છે. અમે એમની જોડે મીટિંગ પણ કરી, Vapi ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને સરીગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના લોકો પણ અહીંયા બેસ્યા છે. હું એમને પણ એશ્યોરન્સ આપવા માંગુ છું કે મને કોર્પોરેટનો બહુ બહોળો એક્સપિરિયન્સ છે, મને કોર્પોરેટ કેવી રીતના ચાલે છે એનો પણ એક્સપિરિયન્સ છે, આપણી શું એસ્પિરેશન્સ છે, આપણા શું ઇશ્યુઝ છે એનો પણ એક્સપિરિયન્સ છે. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, દિલ્હીમાં આપણી અલગ અલગ મિનિસ્ટ્રીઝનું કેવી રીતના પોલિસીઝ બને છે, કેવી રીતના સ્કીમ્સ બની છે, એમાં શું એ લોકો ફીડબેક લે છે, શું એ લોકોનું બ્રેઇનસ્ટોર્મિંગ હોય છે, એ પાર્ટીને સંગઠનમાં કામ કરીને મને મોકો મળ્યો છે. બહુ નજીકથી ફાઇનાન્સ મિનિસ્ટ્રી કેવી રીતે કામ કરે, કોમર્સ મિનિસ્ટ્રી કેવી રીતે કામ કરે, પીએમઓ કેવી રીતે કામ કરે, મને નજીકથી એક્સપિરિયન્સ છે. તો હું તમને એશ્યોરન્સ આપવા માંગુ છું કે આપણા Vapi ઇન્ડસ્ટ્રી અને સરીગામ ઇન્ડસ્ટ્રીના ડેવલપમેન્ટ માટે હું હંડ્રેડ પર્સન્ટ સારામાં સારી પોલિસી ઇનિશિયેટિવ કરીશ. ને તમને જેમ ખબર છે કે Vapi અને Valsad એ Surat અને મુંબઈના વચ્ચે મધ્યમાં આવ્યું છે. મારું એક વિઝન છે કે કેમ નહીં આપણું Vapi અને Valsad બી એકદમ ડેવલપ, ઓલરેડી ડેવલપ છે, પણ એકદમ ડેવલપ સિટી તરીકે ઉભરે, જ્યાં સૌથી બેસ્ટ મેડિકલ ફેસિલિટીઝ પણ હોય, સૌથી બેસ્ટ આપણી એજ્યુકેશનની બી ફેસિલિટીઝ હોય અને રોજગાર તો છે જ ઓલરેડી બહુ સારું, પણ એનું હજુ કેવી રીતના વેગ આપીએ એનું મારું આખું વિઝન છે. ને મને હંડ્રેડ પર્સન્ટ અશ્યોરન્સ છે કે પ્રધાનમંત્રી મોદીજીના નેતૃત્વમાં, અહીંયા ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ અને સી આર પાટીલજીના નેતૃત્વમાં અને આપણા ફાઇનાન્સ મિનિસ્ટર કનુભાઈના કનુભાઈ દેસાઈના નેતૃત્વમાં આપણે Vapi અને Valsad ને સૌથી વિકસિત બનાવીને રહીશું, રહીશું ને રહીશું. જે આપણા નરેન્દ્ર મોદી સાહેબ વિકસિત ભારતનું સંકલ્પ લઈને ચાલ્યા છે, એમાં આપણે વિકસિત Valsad કરવાનું બહુ જ જરૂરી છે. અને વિકસિત Valsad કરવા માટે આપણે વિકસિત પારડી, વિકસિત Vapi કરવાનું બહુ જરૂરી છે. અને વિકસિત Vapi કરવા માટે આપણે પહેલું કામ આપણું છે કે આપણે સૌથી વધારે દોઢ મહિનાની અંદર લાગી જઈએ, દરેક બૂથ, દરેક ગામ, દરેક સોસાયટીની અંદર આપણા દરેક કાર્યકર્તાઓ પહોંચવાનું છે અને વધુ તે વધુ માર્જિનથી આપણને જીતાવવાનું છે. તમને જેમ ખબર છે કે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજી છે, જેણે ત્રણસો સિત્તેરની કલમ હટાવી. કોંગ્રેસવાળા બધા મજાક ઉડાવતા હતા કે દસ જન્મ લઈને ભાજપ, દસ જન્મ લઈ પ્રધાનમંત્રી મોદીજી ને આપણા ગૃહમંત્રી અમિત શાહજી તો પણ ત્રણસો સિત્તેરની કલમ નહીં હટાવી શકે એવું ફારૂક અબ્દુલ્લા કહેતા હતા. પણ એ આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે ને ગૃહમંત્રી અમિત શાહજી છે, જેમણે ત્રણસો સિત્તેરની કલમ હટાવીને કાશ્મીરને પૂરા ભારતમાં કરી લીધું. તો આપણે પણ સંકલ્પ લેવાનો છે કે દરેક બૂથની અંદર મિનિમમ ત્રણસો સિત્તેર પ્લસ વોટ આપણા માર્જિન હોવી હોવીને હોવી જ જોઈએ, તો જ આપણે પાંચ લાખ માર્જિનથી જીતશું. ને એ જ તમે કરશો તો આપણે જેમ સંકલ્પ લીધો કે નરેન્દ્ર મોદી સાહેબને ચારસો સીટ, એનડીએ ને ચારસો સીટ, ભાજપને ત્રણસો સિત્તેર સીટ અને Valsad LokSabha પાંચ લાખના માર્જિનથી આપણે જીતવાના જીતવાના ને જીતવાના જ છે. ને તમે જેમ જાણો છો કે Valsad LokSabha સીટ એ બેરોમીટર સીટ છે. જે Valsad LokSabha જીતે છે એ જ સેન્ટરમાં સરકાર બનાવે છે. આ વખતે પણ હિસ્ટ્રી રિપીટ થવાની છે. આપણે Valsad LokSabha સીટ ઇતિહાસમાં સૌથી હાઈએસ્ટ માર્જિન સાથે જીતશું અને નરેન્દ્ર મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવશું.
ને હું તમને એશ્યોરન્સ આપું છું, કોન્ફિડન્સ આપું છું અને વચન આપું છું કે હું તમારી વચ્ચે રહીશ, તમારી સાથે રહીશ. તમને જ્યારે પણ જરૂરત હોય હું તમારી સાથે છું. હું વલસાડમાં પણ ઓફિસ હું ખોલવાનો છું અને દરેક વિધાનસભાની અંદર દરેક મહિના, દરેક વીક હું પ્રવાસ કરીશ અને હું ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ તમારા માટે હાજર છું. ખાલી તમારે દોઢ મહિના કામ કરવાનું છે, નેક્સ્ટ પાંચ વર્ષ હું કામ કરીશ. એ જ સાથે મારી વાણીને વિરામ આપું છું. જય જય શ્રી રામ.